Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકાના હબાય ખાતે આવેલા વાઘેશ્વરી માતાજીના મંદિરે ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. હબાયના વાઘેશ્વરી માતાજીના મંદિરે દર મહિને આઠમ સુદના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગે ચાલીને દર્શન કરવા માટે જાય છે, ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હબાય વાઘેશ્વરી માતાજી મંદિરના મહંત લક્ષ્મણગીરી અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે ગયા હતા, જ્યાંથી પરત ફરતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ મોટી સંખ્યામાં તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત મહંત લક્ષ્મણગીરીના પિતાજીની તિથિ હોવાથી તેમની સ્મૃતિમાં સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રતનાલથી પગપાળા વાઘેશ્વરી માતાજીના મંદિરે પહોંચેલા રાજેશભાઈ છાંગાએ જણાવ્યું કે આજે ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમો યોજાયા છે.
જી, જય માતાજી. હું રાજેશભાઈ છાંગા, મારું રહેવાનું રતનાલ છે. અહીં આ વાઘેશ્વરી માતાજી અમારા કુળના દેવી છે. તો અહીંયા અમે હર મહિને કે ભાઈ બાર મહિનામાં પાંચ સાત વખત અમે પગે પણ ચાલીને આવીએ છીએ. આજે હું પોતે પણ પગે ચાલીને આવ્યો છું રતનાલથી. અહીંયા આબાઈ મંદિરે જો આજે તો એક ત્રિવેણી સંગમ જેવો એક સહયોગ થયો છે. બાપુજી આપણે ગુરુ છે લક્ષ્મણગીરી, એ એક અયોધ્યાના દર્શન કરી આવ્યા છે, તો એના પણ રામ રામ કરવા અમે બધા ભક્તો આવ્યા છીએ. આજે મહા મહિનાની આઠમ છે, તો એક સુદ આઠમના કારણે હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા રહે છે. અહીંયા ક્ષેત્રમાં સાત સાંજે ભોજન પણ બધા લે છે. અહીંયા રાત્રે ભજનનો કાર્યક્રમ આજે મોટો રાખેલ છે. બાપુ ગુરુજીના પિતાશ્રીનું ગોપાલગીરીનું આજે તિથિ હોવાના નાતે એક મોટા કલાકારો જે ગુજરાતના પ્રખ્યાત કલાકારો છે એનો આજે રાત્રે સંતવાણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો આજુબાજુના ગામડાઓમાંથી હજારો માણસો આજે અહીંયા આવવાના છે માતાજીના દર્શન કરવા.
અયોધ્યા ખાતે શ્રી રામલલાના દર્શન કરીને પરત ફરેલા મહંત લક્ષ્મણગીરીએ જણાવ્યું કે વર્ષો બાદ અયોધ્યામાં શ્રી રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે તેની ખુશી છે. અયોધ્યામાં શ્રી રામલલાના દર્શન માટે સ્થાનિક તંત્ર દ્વારા સુદૃઢ વ્યવસ્થા હોવાથી કોઈ જાતની તકલીફ ન પડતી હોવાનું તેમણે જણાવ્યું હતું.
અયોધ્યા અમે અહીંયાથી અઠ્યાવીસ તારીખના નીકળ્યા હતા અને એકત્રીસ તારીખના ત્યાં અયોધ્યા દર્શન કર્યા. દર્શન કર્યા એટલે બહુ શાંતિથી, ના ક્યાં હું ભીડ જેવો કાંઈ લાગો નહીં. અમને એમ કહીએ કે દુનિયામાં એક ફેરા દર્શનનો લાભ લેવો જોઈએ. અયોધ્યા હું બે હજાર ચારથી કરી અયોધ્યા નવ ફેરા ગયો ત્યારે મને રામના દર્શન નહોતા થયા. આ દસમી ફેરા બે હજાર ચોવીસમાં ગયો એકત્રીસ તારીખના, ત્યારે મને અયોધ્યા રામના દર્શન થયા. અયોધ્યામાં એમ સમજ્યા કે ભાઈ રામલાલાનો જન્મ થયો છે એમ.
આજે મારા બાપાની તિથિ છે, ગોપાલગીરી નથુગીરીની ત્રેવીસ વર્ષની પુણ્યતિથિમાં અને અને આઠમ સુદમાં આવી એટલે થોડોક સંતવાણીનો પ્રોગ્રામ રાખ્યો અને પ્રસાદ રાખ્યો. આજ પરસોત્તમપુરી બાપુ, અર્જુન બારોટ એમ સાથીઓ બધા.
છાંગા નવીનભાઈ અર્જુનભાઈ ભીમાણી. હા, અમે અઠ્યાવીસ તારીખના લક્ષ્મણગીરી બાપુ સાથે, જે આબાઈના મહંત છે, એમની સાથે અયોધ્યા ગયા હતા દર્શન માટે. સવારના સાંજના અમે અહીંયાથી અઠ્યાવીસ તારીખના ત્યાંથી નીકળ્યા હતા. સવારના અમે નાથ દ્વારા દર્શન કરી શ્રીનાથજીના, ત્યાંથી આગળ નીકળ્યા અને એકત્રીસ તારીખના સવારના અમે ભગવાન શ્રી પ્રભુ શ્રી રામના દર્શન કર્યા. પહેલાં તો અમે શ્રી પ્રભુ રામના દર્શન કર્યા એકત્રીસ તારીખના સવારના પહોંચ્યા એટલે ત્યાં બહુ હર્ષની લાગણી અનુભવી છે. એના કહેવા માટે કોઈ અમારી પાસે શબ્દો પણ નથી. એક તો પ્રભુ શ્રી રામનું આટલા વર્ષો પુરાણી જે આપણું હતું મંદિર બનવાનું, એ સપનું સાકાર થયું. અને બાકી તો અમારી જોડે બાપુ હતા, લક્ષ્મણગીરી બાપુ, એમના પણ અમારી જોડે આશીર્વાદ હતા કે અમને આ દર્શનનો લાભ મળ્યો. નહીં, દર્શન માટે બાપુએ આમ તો અમને કીધેલું હતું કે ભાઈ બધાને ચાલવાનું છે, પણ જે સેવકગણ ચાલી શક્યા એ બધા ચાલ્યા હતા. આબાઈ ગામના સરપંચ શ્રી ત્રિકમભાઈ ચાલ્યા હતા અમારી સાથે, અને કરમરિયા ગામના જસાભાઈ ચાલ્યા હતા, અને રત્નાલના સાત જણા બીજા હતા. એમ ટોટલ કુલ મળીને અગિયાર જણા બાપુ સાથે અયોધ્યા શ્રી પ્રભુ શ્રી રામના દર્શનનો લાભ મળ્યો.
Special report, Kabir news, Kutch.